જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, Dharam Karam ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપને એક વિનંતી છે, આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટ પણ ચોક્કસ કરજો. બહેનો ભાઈઓ, આજે આપણે માગશર વદ અગિયારસ એટલે કે સફલા એકાદશીની વાત કરીશું. તો પહેલાં આપણે જોઈએ આ વર્ષે 2024માં ક્યારે આવે છે સફલા એકાદશી. એકાદશી 25 ડિસેમ્બર બુધવારને રાત્રે 10:31થી શરૂ થઈ અને એકાદશીનો અંત થાય છે તારીખ 26 ડિસેમ્બર ગુરુવારના રોજ રાત્રે 12:46. એટલે ઉદયાતિથિની રીતે આપણે ગુરુવારે 26 ડિસેમ્બરે અગિયારસ મનાવીશું. તો ચાલો મિત્રો, આપણે તેની કથા અને મહત્ત્વ સાંભળીએ. આપણે સૌ એકાદશીને દિવસે જે નિયમિત પાઠ પૂજા કરતા હોઈએ તે તો કરીએ જ છીએ અને કરવાના જ હોય છે. એ ઉપરાંત આપણે નારાયણના જાપ પણ કરવાના હોય છે. તો ચાલો હવે આપણે જોઈએ માગશર વદ એકાદશી એટલે કે સફલા એકાદશીની કથા. ભગવાન શ્રી કૃષ્ણને ફરી એકવાર ધર્મરાજા યુધિષ્ઠિરે પૂછ્યું, હે દીનાનાથ, હે અચ્યુત, હે કેશવ, માગશર વદ અગિયારસનું નામ શું છે અને તેની વિધિ શું છે અને તે એકાદશી કોણે કરી અને તેનું ફળ શું મળ્યું, તે બધી જ વિગતો આપ મને કૃપા કરીને કહો અને કથા પણ કહો. ધર્મરાજાના આ સુંદર લોક ઉપયોગી પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, માગશર વદ અગિયારસનું નામ છે સફલા એકાદશી અને તેના દેવતા ભગવાન નારાયણ છે. આ સફલા એકાદશીને દિવસે ભગવાનનું પૂજન કરવું અને આ સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કોણે કર્યા અને તે વ્રત કર્યા પછી સુખ સંપત્તિ કોણે મેળવી તેની કથા હવે હું તમને કહું છું, તે તમે એક ચિત્તે સાંભળો. ચંપાવતી નામે નગરી હતી. તે નગરીના રાજાનું નામ મહિષ્માન હતું. તે રાજાને ચાર પુત્રો હતા. આ ચાર પુત્રોમાં સૌથી મોટો પુત્ર દુરાચારી હતું. સાધુ સંતોને ધૂતકારતો, સાધુ પુરુષની નિંદા કરતો અને તેના આવા દુરાચારી વર્તનથી મહિષ્માન રાજા ઘણો જ દુઃખી થતો હતો. મોટા પુત્રના પાપ કર્મો અને દુષ્કૃત્યો વધી જવાથી એક દિવસ રાજાએ કંટાળીને તેને કાઢી મૂક્યો. રાજાની બીકને લઈને મોટો પુત્ર તેના દરેક સગાવાલા પાસે આશરો લેવા ગયો, પણ કોઈએ તેને રાખ્યો નહીં.
એટલે તેણે મનમાં વિચાર્યું કે બધાએ મારો ત્યાગ કર્યો છે, તેથી કોઈ પણ ઉપાયે હવે મારે જંગલમાં જ જવું રહ્યું. આમ વિચાર કરતો કરતો મોટો રાજકુમાર જંગલમાં પહોંચ્યો અને થોડા વખતમાં તે જંગલમાં પણ પાપાચાર કરવા લાગ્યો. પશુ પંખીઓની હિંસા કરવા લાગ્યો, ચોરી લૂંટફાટ કરવા લાગ્યો. આવી તેની દુષ્પ્રવૃત્તિઓ તેણે ચાલુ જ રાખી. એવામાં એક દિવસ તે રાજના સૈનિકોના હાથે તે પકડાઈ ગયો, પરંતુ સૈનિકોને અનેક રીતે કાલા કરવા લાગ્યો. તેથી સૈનિકો તેને રાજદરબારમાં ન લઈ જતા તેને છોડી મૂક્યો. પણ છૂટ્યા પછી પણ તેની મતિ સુધરી નહીં. પાછો પહેલાંની જેમ જ ચોરી, લૂંટફાટ, જીવહિંસા, માંસનું ભક્ષણ કરવું, આ બધું તેનું નિત્યકર્મ થઈ પડ્યું. એવામાં એક દિવસ અચાનક તે માંદગીમાં પટકાઈ પડ્યો અને એક પીપળાના ઝાડની નીચે ઠંડીથી થરથરતો પડ્યો રહ્યો. તેના શરીરમાંથી શક્તિ હણાઈ ગઈ અને પોતાની ભૂખને સંતોષવા પણ તે ઉઠી શક્યો નહીં. આમ મોડી રાત્રિએ તેને ઊંઘ આવી ગઈ. બીજે દિવસે સૂર્ય ભગવાન બરાબર માથા ઉપર આવ્યા ત્યારે તેની આંખ ખુલી ગઈ. પેટમાં ભૂખને લીધે બળતરા થતી હતી, તેથી જેમ તેમ કરીને તે ઉઠ્યો અને કોઈ પશુ પંખી મારી શકવાની તો તેનામાં ત્રેવડ હતી નહીં. તેથી આસપાસના જમીન ઉપર પડેલા વનના ફળો તે લાવ્યો અને પીપળાના ઝાડ નીચે મૂકીને તે બોલ્યો કે ભગવાન, આ વનફળો આપને સમર્પણ કરું છું. યોગાનુયોગ તે દિવસ પવિત્ર એવી સફલા એકાદશીનો હતો અને આમ ભગવાનને ભોગ ધરાવી તે આખી રાત જાગરણ કરીને બેસી રહ્યો. આમ અનાયાસે તેનાથી એકાદશીનો નકોરડો ઉપવાસ થયો અને રાત્રે જાગરણ પણ થયું. તેથી તેને સફલા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થયું અને તે વ્રતનું તેને ફળ પણ મળ્યું. ભગવાન નારાયણે તેના માટે એક સુંદર મજાનો ઘોડો મોકલ્યો અને તે ઘોડાની પીઠ ઉપર રાજાને શોભતા વસ્ત્રાભૂષણો પણ લાદેલા હતા અને ઘોડો ધીમે ધીમે રાજકુમાર પાસે આવીને ઊભો રહ્યો. ઘોડાને જોઈને મોટા રાજકુમારને નવાઈ લાગી, પણ ત્યાં તો આકાશવાણી થઈ અને તેને સંભળાયું કે હે પાપી રાજકુમાર, તારા કુકર્મોને લઈને તો તારે 7 જન્મારો સંકટો અને દુઃખો જ વેઠવાના હતા, પરંતુ તારાથી જાણે અજાણે સફલા એકાદશીનો ઉપવાસ અને વ્રત થઈ ગયા છે અને તે જાગરણ પણ કર્યું છે. તેથી તે વ્રત ભગવાન નારાયણે માની લીધું છે અને તેથી જ તે વ્રતના પ્રભાવથી તેના ફળરૂપે તને રાજ્ય પણ મળશે, તેમજ તું અનેક રીતે સુખી પણ થઈશ. આમ આકાશવાણી સંભળાય એટલે મોટો રાજકુંવર તો બે હાથ જોડીને પીપળાને નમસ્કાર કર્યા અને પછી ભગવાન નારાયણનું સ્મરણ કરતો કરતો તે પોતાના પિતાજીના રાજ્યમાં આવ્યો.
રાજાએ પોતાના મોટા પુત્રને આવતો જોયો અને વ્રતના પ્રભાવથી રાજાને તેના ઉપર હેત ઉભરાયું અને તેને ગળે લગાવી અને તે ભેટી પડ્યો. પછી તો તેને પોતાની રાજગાદી ઉપર બેસાડ્યો અને પોતાના રાજ્યનો રાજા જાહેર કર્યો. થોડા સમય બાદ વ્રતના પ્રભાવથી તેને એક સુશીલ પતિવ્રતા સ્ત્રી મળી. રાજ્ય કરતાં કરતાં તે ઘરડો થયો, તેથી તેણે પોતાના મોટા પુત્રને રાજગાદી સોંપી અને પોતે વનમાં તપ કરવા ગયો અને ભગવાન નારાયણની સાધના કરતાં કરતાં દેવોને પણ દુર્લભ એવા વિષ્ણુલોકને તે પામ્યો. એકાદશીના વ્રતનો મહિમા એટલો મોટો છે કે તે જાતે થઈને કરવાથી પણ મળે છે અને અજાણપણે પણ જો થઈ જાય તો પણ તેનું પુણ્યફળ જરૂર ને જરૂર મળે છે. તો હે યુધિષ્ઠિર, આ હતી સફલા એકાદશીની કથા. તો આ પ્રમાણે તમે પણ સફલા એકાદશીનું વ્રત, ઉપવાસ, ભોગ અને પૂજાપાઠ જરૂર કરજો. આટલું કહી ભગવાને કથા પૂરી કરી. તો બહેનો અને ભાઈઓ, આ હતી સફલા એકાદશીની કથા. ચાલો આપણે પણ સૌ સાથે મળીને એકાદશીનું વ્રત કરીએ. અને હા, આપણે એ પણ જાણીએ છીએ કે વ્રત ન કરી શકીએ તો પણ વાર્તા સાંભળવાનો પણ ઘણો મહિમા છે. તો વાર્તા પણ સાંભળીએ અને વ્રત પણ કરીએ. તો ચાલો મિત્રો, આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા સફલા એકાદશીના જય શ્રી કૃષ્ણ.